જય ભવાની, જય માતાજી. સરસ મજાનો દુહો છે. એકલ ખાવું, એકલ પીવું અને એકલ રમવું ઈશ, પણ એકલ એકલ વાટે વિચરવું એ અમારા કર્મે કદી ના લખીશ. કુદરતને વિનંતી કરે છે કે હે, અમારા નસીબમાં એકલા ખાવાનું હોય તો પરિવાર કે મિત્રો સાથે કોઈક તો આપજો. એકલા પીવાનું, ચા પાણી નાસ્તો ગમે તે પીવાનું હોય તો અમને એકલા નહીં, અમારા સાથે કોઈક આપજો. અને એકલ વાટે વિચરવું, રસ્તામાં કોઈ જગ્યાએ ચાલતા જવાનું થાય તો એમાં પણ મારા પરિવાર, મારા મિત્રો, મારા ફેનની અમને કંપની આપજો. અને રમવાનું તો એકલા ફાવે જ નહીં, એમાંય અમને આવી કોઈ રૂડી કંપની આપજો. એટલે જ કીધું છે કે અમારા કર્મમાં, અમારા નસીબમાં એકલપણો કોઈ દાડો ના લખીશ, હે કુદરત.